હેલો મિત્રો, good evening my YouTube family. તો કેમ છો બધા મજામાં? બધાને જય દ્વારકાધીશ. તો હું છું તમારો પ્યારો PakoAyar. તો આજે આપણે તાજે તાજો વ્લોગ લઈને આવી ગયા છે. સ્કીપ ના કરતા એન્ડ સુધી જોતા રહેજો, મજા આવશે. અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનનો ઓપ્શન ઓન કરી દેજો, જેથી કરીને મારા બધા વિડીયા તમારી પાસે પહોંચી શકે. તો ચાલો, તો આજે ખેતરમાં નારળિયું વાવતા હતા. આ બધી જો છે પાછું કાકા ને બધી, તો નારળિયું વવાઈ ગઈ, હવે બધી જાય. તો આજે આપણે ખેતરમાં નારિયેળી વાવી, તો તમે કહેતા હશો કે કઈ નારિયેળી વાવી? તો આ છે નારિયેળી લોટણ, ઓરિજિનલ લોટણ સ્પેશિયલ છે. તો તે આ બધીમાં આ જે મોટી નારિયેળી દેખાય છે ત્યાંથી લઈ ને અહીંયા જે ખડ છે ત્યાં સુધી આખે આખો પટ્ટો વાવી દીધો, કારણ કે એટલી નારિયેળી આપણી પાસે પડી હતી. તો જોઈ લો, હવે જે આ બીજું જે છે ખડની આગળથી મકાન સુધી, તેમાં જેઠ મહિનામાં વાવવાની છે, કારણ કે આપણી પાસે તેટલી નારિયેળી નથી. તો અત્યારે નારિયેળી વાવીને ખેતર કમ્પ્લીટ કરી દીધું. હવે આપણે સવારમાં ડાયરેક્ટ પાણી જ વારવાનું છે. તો હવે જોઈએ આપણે ખેડૂત મિત્રો માટે બેસ્ટ ઉપાય છે, જે નારિયેળી વાવો તમે ને આ જે ધોરવૈયો હોય તેમાં જે આ વેસમાં જગ્યા છે ગાળો, તેમાં ખડ ન થાય એટલા માટે અને જમીનનો ઉપયોગ પણ થઈ જાય. તો તમે ગમે તે બકાલું વાવી શકો. જો આપણે પોલા બાપા kareli વાવે, પોલા બાપા જે નારિયેળી વાવી તે ગાળામાં kareli વાવે, જોઈ લો. ખેલ બધોય કરી જ લેવાનો, kareli ને મરચી ને બધી જેમાં આવે એમાં ભયો ભયો. આ જે નારિયેળીનો ધોરૈયો છે તેમાં આ બધી નારિયેળીના ધોરૈયામાં kareli વાવી દેવાની છે આખે આખામાં. તો ભગીરથને સ્કૂલેથી છૂટવાનું ટાણું થઈ ગયું છે, તો ફટાફટ લઈ આવીએ. તો આ ભગીરથની સ્કૂલ છે ને જો ભગીરથ આવે. તો ભગીને તેડીને ઘરે આવી ગયા, ત્યાં મારા પપ્પા મરસીમાં દવા ચડાવતા હતા, પિક્સલ ને ઓગણી ઓગણી ખાતર વૈધ માટે. તો આ ટાંકી છે, એમાં દવા ભરેલ હતી ને આ વેન્ચુરી કહેવાય, વેન્ચુરી, તેમાંથી નળી ડાયરેક્ટ ટાંકીમાં ગઈ, એટલે ટાંકીમાંથી જે દવાનું પાણી હોય એ વેન્ચુરીમાં જઈને એમાંથી પછી આ જો પાઇપલાઇન ગઈ ડ્રીપમાં મરસીમાં, એમાં જાય એટલે મરસીને ખાતર પૂરતું મળી જાય. તો લાઇટ વહી ગઈ હતી, તો હવે પાછી લાઇટ આવી તો મોટર ચાલુ કરી લઈએ. પકડ રખાય ભાઈ, બાકી આમાં સોટી જવાય, કંઈ નક્કી ન કહેવાય. પકડે ચાલુ કરી દીધી મોટર ભાઈ, મરસીમાં પાણી જાય હવે. જો ચાલુ થઈ ગઈ મોટર, જો પાણી પડે, જોઈ લો. ઘરે આવ્યા તો આજ સાંજે જમવા માટે મેથીના થેપલા બનાવતા હતા, જોઈ લો બનાવવાનું કામ ચાલુ છે. તો આજ તો મેથીના થેપલા ને લસણની ચટણી ને પારો મારીને ખાઈ જ લેવું. જો આ ગરના થેપલા છે, તો આજ ખાવાની મજા જ આવી છે ભાઈ, કંઈ ઘટે નહીં એવી. આજનો વ્લોગ પૂરો કરીએ. તો મારી ચેનલને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરતા રહેજો. તો હવે આવતીકાલના વ્લોગમાં મળીએ. બાય.